નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું number 1 news network online TV news. આવો જોઈએ આજના સમાચાર.
અંજાર તાલુકાના ખેડોઇ ગામે ક્ષત્રિય સમાજવાડીમાં વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા એક દિવસીય વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ગની શુભારંભ સંત શ્રી રમીલાબેનના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી. વર્ગનું સંપૂર્ણ માર્ગદર્શન આશાબેન પટેલે પૂર્ણ કર્યું હતું. સંયોજિકા રશ્મિતાબેન તથા જિલ્લા સંયોજિકા સરોજબેન દ્વારા વર્ગનું વિવિધ વિષયોનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. વર્ગના સમાપનમાં પૂર્વ કચ્છ જિલ્લાના અધ્યક્ષ શ્રી મહેશભાઈ સોરઠિયા, જિલ્લા મંત્રી શ્રી દિનેશભાઈ ડાંગર, સુરેશભાઈ ગુપ્તા, રાજેશભાઈ, હર્ષદભાઈ ઉપસ્થિત રહ્યા હતા. વર્ગની તમામ વ્યવસ્થા સત્યપાલસિંહ, નીતિનભાઈ પટેલ, પ્રદીપસિંહ જાડેજા અને કિરણભાઈ માકાણીએ વ્યવસ્થા સંભાળી હતી.
સામે તમે જતા હો ને સામેથી તમારા ઉપર પ્રહાર થાય કે ડાયરેક્ટ નળી ઉપર હાથ રાખી દે કે આગળથી આવીને તમને પકડી લે, તો એવી પરિસ્થિતિમાં કેવી રીતે તમારે એનો સામનો કરવાનો હવે એનો આવશે.
આ વર્ગમાં 104 બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ONLINE TV NEWS, Badhabhai Ahir, Kutch.
આ પરિસ્થિતિમાં તમે જેટલું તમારી જાતને ખેંચશો એટલું જ સામેવાળી વ્યક્તિ તમારા નળી ઉપર વધારે પ્રેશર નાખશે, એટલે તમારે શ્વાસ લેવામાં અને પ્રોબ્લેમ થશે. તો આ સમયે જ્યારે એ તમારા નળી ઉપર પ્રહાર કરે છે ત્યારે બંને હાથો ખુલ્લા જ છે, તો બંને હાથોની તાકાતને એક સાથે ઓલું કરી અને અહીંયાથી મારવાનું, કોણીના ભાગને ઉપરથી મારવાનું, તો ત્યાંથી એના હાથ અહીંયાથી છૂટી જશે. એટલે જેવા છૂટે એટલે તરત એના મેઇન પોઈન્ટ ઉપર વાર કરી અથવા નાસિકમાં મુષ્ટિ પ્રહાર કરી અને તમારો બચાવ કરી શકો છો. આ સ્થિતિમાં તમારે જે રીતે બને એ રીતે એને સામેવાળી વ્યક્તિને ઘાયલ કરીને તમારે ભાગી નીકળવાનું છે. તો આવી સ્થિતિમાં આવી રીતે તમારો બચાવ કરી શકો છો. હવે તો આપણે ઘણા કેસ જોયા છે કે ખુલ્લેઆમ રસ્તા ઉપર ચાકાથી વાર કરીને મારી નાખી. તો હવે તો એવા ઘણા જ છે. ચાકાથી જ્યારે કોઈ સામેથી કે પાછળથી વ્યક્તિ આવે ને અચાનક ચાકાથી પ્રહાર કરે તો તમારે કેવી રીતે બચવાનું? હવે ચાકાવાળા પ્રહારમાં હંમેશા તમારે તો સતર્ક રહેવાનું જ હોય કે ક્યારે પણ તમારા ઉપર કોઈ પણ રીતે હુમલો થાય તો તમારે એ સમયે તમારો બચાવ કેવી રીતે કરવો હવે નિહાળજો. કોઈ પણ પાછળથી અજાણી વ્યક્તિ આવે અને સીધું આપણે ફરાવી અને કદાચ ઓલું કરે તો પહેલાં તો પોતાનો બચાવ કરવાનો, ભલે ને ફ્રેન્ડ હોય કે ગમે હોય. હવે આ રીતે હાથમાં ચાકુ હોય, હવે એને સીધો મને ફરાવીને હુમલો કર્યો તો આપણું એટલું સતર્ક હોવું જોઈએ કે આપણે પહેલો પોતાનો બચાવ કરી શકીએ. એને એના હાથેથી પ્રહાર કરવાનો ટ્રાય કર્યો તો આપણે આપણા હાથેથી આપણો બચાવનો પ્રહાર કરવાનો. હવે એને પ્રહાર કર્યો, મને ખબર પડી એટલે મેં એના હાથને પકડી લીધો. હવે હાથને પકડ્યા બાદ અહીંયાથી જ વાળી અને પાછળ લઈ જવાનું. પાછળ આવ્યા, હવે એના હાથને એકદમ વાળી અને અહીંયાથી હાથમાંથી આપણે ચાકુ લઈ લેવાનો. ચાકુ લઈ લીધો. હવે ચાકુ લીધા બાદ એના હાથને પકડી અને ચાકાથી જ એના પીઠ ઉપર કે કોઈ પણ રીતે આપણે એને ઘાયલ કરી શકીએ. આ સમય એ નહીં વિચારવાનું કે સામેવાળી વ્યક્તિને ઈજા થશે કે વધારે લાગશે. તમારે ખાલી એટલું જ વિચારવાનું, તમારો પોતાનો બચાવ કરવાનો છે, પોતાનો બચાવ કરવાનો, એટલે કોઈ પણ રીતે તમે એને ઈજાગ્રસ્ત કરી શકો છો અને ઈજા આપ્યા બાદ તમે ત્યાંથી ભાગી શકો છો. આ રીતે તમારો કોઈ પણ, આ રીતે તમે તમારો બચાવ કોઈ પણ પરિસ્થિતિઓમાં, આપણે તમને હમણાં ડેમો બતાવ્યો એ રીતે તમારો બચાવ કરી શકો છો. હવે કોઈને